કુશ્તીના રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં ભાગ લેવા ગયેલા ગુજરાતી ખેલાડીઓને કડવો અનુભવ થયો છે. પ્રાઇવેટ અને સરકારી એકેડેમીમાં પ્રેક્ટિસ કરવા ગયેલા ખેલાડીઓ સાથે રોહતકમાં ભેદભાવ રાખવામાં આવ્યો હતો. પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા ખેલાડીઓએ રહેવા જમવા મુદ્દે હેડ કોચ અને મેનેજર પર આરોપ લગાવ્યો છે. રોહતકમાં પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા વિદ્યાર્થીઓને રૂમની પણ સુવિધા ન મળતા ખેલાડીઓ નારાજ થયા હતા. રાત્રે મેનેજર અને કોચને ખેલાડીઓએ કોલ કરતા કોઈએ કોલ ઉપાડ્યો ન હતો. રમેશ ઓલા સરકારની નડિયાદ એકેડેમીના કોચ અને રોહતકમાં હેડ કોચ હોવાનો ખુલાસો થયો છે. ત્યારે સરકારી એકેડેમીના ખેલાડીઓને અપાયેલી સુવિધાઓ પ્રાઇવેટ ખેલાડીઓને ન અપાયાનો આરોપ લાગ્યો છે. સંવાદદાતા સંદીપ જોડાયા છે ફોનલાઈન પર. સંદીપ, જણાવશો કે કુશ્તીના રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં ગુજરાતીઓ ભાગ લેવા ગયા હતા, પરંતુ ત્યાં તેમને કડવો અનુભવ થયો છે.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો અત્યારે નેશનલ કોમ્પિટિશન જે છે તે ચાલી રહ્યું છે હરિયાણાના રોહતકમાં, જેની અંદર નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર જે પ્રેક્ટિસ કરતા ત્રણ જેટલા જે ખેલાડીઓ છે તેની સાથે અન્ય જે ગુજરાતના છે ખેલાડીઓ તે મળી કુલ દસ ખેલાડીઓની પસંદગી ગુજરાત કુસ્તી સંઘ દ્વારા કરવામાં આવી હતી અને આ દસ ખેલાડીઓ રોહતક ખાતે પોતાના ચેમ્પિયનશીપમાં રમવા ગયા હતા, જ્યાં આગળ બંને વચ્ચે ભેદભાવ થયાનો આક્ષેપો લાગ્યા છે. કારણ કે જે રમેશ ઓલા સરકાર જે છે કોચ છે અને જે મેનેજર છે રામજી મેર, તેમના દ્વારા સમગ્ર મામલે ખેલાડીઓ સાથે ભેદભાવ કરવામાં આવ્યો હોવાના આક્ષેપો લાગ્યા છે. કારણ કે જે ખાનગી હોટલની અંદર જે છે નડિયાદના ખેલાડીઓને રોકાણ કરવામાં આવ્યું હતું, ત્યારે જે અન્ય ખેલાડીઓ રમવા ગયા હતા સાત જેટલા, તેમને એક ખુલ્લા જે ગોડાઉન જેવા જગ્યામાં રાખી તેમની સાથે ભેદભાવ કરવામાં આવ્યો હોવાના આક્ષેપો લાગ્યા છે. સમગ્ર મામલે વિડીયો અને જે ફોટા છે તે વાયરલ થયા છે, જેને લઈ ફરી એકવાર રમત ગમત ઉપર ખાસા સવાલો ઉઠી રહ્યા છે. કારણ કે આ નેશનલ કક્ષાની જે કોમ્પિટિશન છે ને તેની અંદર જ ખેલાડીઓની વચ્ચે ભેદભાવ રાખવામાં આવતો હોવાના જે આક્ષેપો લાગ્યા છે તેને લઈ ફરી એકવાર જે ખેલ ભાવના છે તેને ઠેસ પહોંચી છે અને તેને લઈ હવે જે નેશનલ કુસ્તી સંઘ છે અને ખાસ કરીને ગુજરાત કુસ્તી સંઘ છે તેના દ્વારા સમગ્ર મામલે તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. જી.
જી સંદીપ, આભાર.